Hello everyone, very good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. ને બધાનો દિવસ ખૂબ સારો જાય ને કેમ છો બધા, મજામાં છો ને? તો આજે જો રવિવાર છે અને શરૂઆત આપણે કરી દીધી છે ને રાત્રે બહુ મોડું થઈ ગયું હતું. અલ્પા પટેલનો થોડોક ડાયરો જોયો, પછી પપ્પા આવ્યા તેને ભૂખ લાગી હતી, ભજીયા લઈ આવ્યા, ખાધું, તો બહુ મોડું થઈ ગયું. પછી સવારે તો કાંઈ ઉપાધિ હોય નહીં, ઉઠતા ઉઠતા નવ વાગી ગયા. પછી આરામથી નાહી ધોઈ લીધું, બાળકોને બધાને ખવડાવી લીધું. હવે નીલ, પપ્પા ને કૌશિક ઈ ત્રણે બહાર ગયા છે, હું, ધર્મ અને મમ્મી ત્રણે છીએ. તો મેં કીધું મમ્મીને થોડાક પંખા ને એવું બધું સાફ કરી દઉં, હવે આવી છું તે. તો આજે ઈ પ્રોગ્રામ રાખેલો છે સાફ સફાઈનો. તો ચાલો ફટાફટ પહેલાં સાફ સફાઈ શરૂ કરી દઈએ. અને નીલને ઈ કંઈ છે નહીં, રસોઈની ને એની કાંઈ એટલી બધી ઉતાવળ નથી, કેમ કે મોડો નાસ્તો કર્યો તો ભાખરી, માખણ અને ચા દૂધ, અને મમ્મી સાડીમાં ફોલાઈ મુકાઈ ગયા છે, એટલે ઈ કાંઈ હવે ટેન્શન નથી, બધું કામ પતી ગયું ને આજે રાત્રે તો હું પાછી રિટર્ન જવાની છું. ચાર દિવસ વહી ગયા, આવું આવું કરતી હતી, એને બદલે આજે જો ચોથો દિવસ એ તે થઈ ગયો, કાંઈ વાર જ લાગતી નથી. તો કાંઈ નહીં, ચાલો ફટાફટ આપણે છે ને આપણું કામ પહેલાં મળીએ કરવા. જમવામાં જો મમ્મીએ સરસ મજાનું કારેલાનું શાક બનાવ્યું છે, તો કારેલા બટાકાનું શાક છે, ચણાના લોટવાળું, અને મેં વઘાર્યા છે ભાત. મેં ધર્મની બધાય ખાઈને એટલે સરસ ભાત વઘારી દીધા છે. અને ચાલો હવે જમવા બેસવાનું જ છે. હું બટા જો મમ્મી કરે છે દીવાબત્તી, એટલે એણે લોબાનનો ધૂપ કર્યો છે અહીંયા સરસ મજાનો. પછી એમાં લોબાન નાખશે એટલે મસ્ત. અને મારે બનાવવાની છે ભાજી, પાઉં તો લઈ આવ્યો છે કૌશિક, ભાજી બનાવવાની છે એટલે કુકર મૂકી દીધું. ને જો ત્યાંથી ઠેલા પેક કરી લીધા હતા, પાછા અહીંથી કરી લીધા. બધી વસ્તુ જો યાદ કરી કરીને લઈ લીધું. પપ્પાએ કેળા મગાવ્યા હતા તે ઈ પડ્યા હતા તે ઈ જો લઈ લીધા. કાંઈ નહીં, ચાલો હવે અહીંયા જો એક મશીન છે નવીન, ચાલો તમને બતાવું. મસાજ gun કઈ રીતે ચાલે છે ને કોઈકને જરૂર હોય તો સારું પડે ને. મમ્મીને પગ દુખે ને એટલે મગાવી છે. હવે આપણે જોઈએ, આ છે એનું કંઈક અલગ જ તે કરવાનું, પણ આ જોઈએ હવે મસાજ gun કેવી છે. જો છે ને મસ્ત ડિશુમ. અહીંયાથી જો ઓન કરવાની, અહીંયા એક આવે, પછી બે, ત્રણ, એમ ધીમે ધીમે છે ને સ્પીડ થાય અને આ ફરે, અને જેમ તમે આમ દબાવો ને એમ તો વધારે આમ હાલે. કેવું તમે આમ રાખ પ્રેસ કરો ને એટલે આની જે સ્પીડ છે ને એ ઓટોમેટિક વધી જાય. જો જો પછી પાછી ઓટોમેટિક ધીમી થઈ જાય અને પાછું જો આમ પ્રેસ કરો ને એકવાર એટલે સ્પીડ વધે, બે વાર પાછી સ્પીડ વધે, આવી રીતે થાય.
બતાવો.
જોજે હો, પગ રેવા દેજે.
હમ હમ.
લાય તન કર પ્રેસ કરવી ને એટલે જો કેવું થાય હો, પણ પગમાં ઝણઝણાટી થઈ જાય મસ્ત, પણ મસાજ સારું થઈ જાય. ધીમે ધીમે કરવું હોય ને તો આમ નામ થાય. હાથ પગ દુખતા હોય, હાથ પગ દુખતા હોય એનું જ છે ને ખાલી. ઓકે, જો મસ્ત છે મશીન gun. જો આ ઉપરનું છે ને એ અલગ થઈ જાય અને પછી એના જે મસાજર અલગ અલગ આવે ને, જો અહીંયા બોક્સમાં એક આ છે, એક આ છે, એને આ રીતે લગાવી દેવાનું તો એ પગમાં ને એવી રીતે મસાજ થાય. હા, હું ઉપર નીચે થાય.
હમ.
હમ ઠીક, અલગ અલગ આવે એમ ને? આમાંય અલગ છે કે બે સેમ હશે?
હમ.
હમ અલગ અલગ પોઈન્ટ થાય. કાંઈ નહીં, સરસ લ્યો. એમ તો મારી મમ્મીને રિઝલ્ટ મળ્યું છે. એ એમ કહેતી હતી કે હવે ઘણી બધી દવા લીધી ને એવું કર્યું ને ત્યારે કાંઈ બહુ ફરક નહોતો, પણ આ મસાજર મગાવ્યું ને પછીથી એનાથી ઘણો ફરક છે. પોઈન્ટ પોઈન્ટ જે જે આવે ને ત્યાં આ રીતે મસાજરથી ફેરવી દેવાનું, એનાથી ઘણો એને ફરક છે. સરસ, જો અહીંયા ભાજીનો વઘાર થઈ ગયો છે. મળ્યા ડુબાકિયા બોલવા. અય હવે નહીં, ભાજી બની ગઈ છે બેટા. અને અહીંયા જો ભાજી પીસાઈ ગઈ છે, ગાજર ને બધું નાખી. ચાલો હવે ફટાફટ આપણે પેલા બનાવી લઈએ. ચાલો, જો દસ વાગી ગયા છે ને હવે અમે નીકળવાની તૈયારી કરવી છે, તો ઘરે જઈએ હવે, કપડાં બપડા ને એવું બધું મૂકશું, ત્યાં પાછો થોડોક સમય વહી જશે. તો ચાલો હવે જાવ છે ને નીલભાઈ? હાલો હવે થઈ રોકાવું તારે? અમારે આને નીલને રોકાવવું હોય અને ધર્મને ન રોકાવવું હોય એવું છે. ચાલો હવે હાલો મમ્મી આવજો.
બહાર કાઢે મોટા માટે.
આવજો, બાય બાય, ટાટા.
હાલ કૌશિક આવજે.
આવજો.
હાલ મૂકી જા, ઈ જ મૂકવા આવવાનો છે.
Tata, bye bye. મારે રહેવું છે.